ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. જો લગ્નનો થાક તો હજી છે જ, કપડાં ધોઈ રહ્યા છીએ કાલના, પણ હવે સવાર પડે એટલે કર્મને સ્કૂલે જવાનું હોય, એના પપ્પાને બી ઓફિસ જવાનું હોય, એટલે આપણે ટિફિન રેડી. જો આજે ટિફિનમાં આપણે ફ્લાવર ટામેટાનું શાક અને રોટલી રેડી કરી દીધી છે અને સલાડ બી છે. પછી ટિફિન ભરીએ અને મંદિર ગયા છે કર્મના પપ્પા, આવે એટલે પછી જશે ઓફિસ. હજી આજે પણ નવા કપડાં બાકી છે, મશીનમાં નંખાય નહીં, એટલે બહુ જ થાકી ગયા છીએ નાચી કૂદીને. મળીએ પછી. કેમ છો મિત્રો, મજામાં?
આવે હો. તો રોજ ભગવાનને યાદ કરવા પડે.
જો આપણે સત્યનારાયણની કથામાં આવી ગયા છીએ.
બસ એટલા માટે કીધું અહીંયા ભગવાનને વસ્ત્ર અર્પણ કરી શકો, કોઈ બી જગ્યાએ જઈએ પણ યાદ રાખજો.
મામાજીને ત્યાં નવયુગલ કથામાં બેસી ગયો છે. જુઓ તમે,
સર્વભૂષાધિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મય ઉપવાસી સભ્યામ વાસસી પ્રતિગૃહીતા વસ્ત્રમ સર્વયામિ. બે જણા ચોખા ચડાવી દો. યજ્ઞોપવીતમ સમર્પયામિ. ભગવાનને ચંદન કંકુના ચાલના કરી આપી શાંતિથી. ઓમ મહા શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંડ્યાઢમ. પેલા ગણપતિ દાદા ચંદન નો કરો બંને જગ્યાએ, પછી તમે કંકુ નો કરો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંડ્યાઢ્યમ સુમનોહરા શીલે ગુણાંશ રાશિસ્ત ચંદનમ પ્રતિગૃહ્યતામ. ચંદન સર્વયામિ. ચોખા રાખો. અક્ષતં ચ સુરાશિષ્ટ કુંકુમ માતા સુજોમિતા મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર ચડાવી દો. સરસ મજાનું ભગવાનને અહીંયા આજુબાજુમાં ફૂલ મૂકી દો.
સત્યનારાયણ ભગવાનની કથા ચાલી રહી છે.
ફોટામાં હરખો પ્રકાશ આવે ને.
નમઃ ધૂપમાગ્રયામિ દીપમ દૃશ્યામિ નૈવેદ્યમ નૈવેદ્યામિ. ભગવાનને અહીંયા નૈવેદ્ય મૂકી દો.
તમને ખસવાન કે હા ને એ અમાર ભોણિયા સમજી લીધું.
ગોળ પણ મૂક્યો, ઘઉં પણ મૂક્યા, સૂકા મેવા પણ મૂક્યા.
આમ રાખો.
ડાબા હાથનો પડદો રાખવાનો, જમણાથી પાંચ. એ સાવધાન થઈ શ્રવણ કરો. સાવધાન એટલે અહીંયા તપ કરવું, વ્રત કરવું અને જપ કરવું એક જગ્યાએ સ્થાયી. અહીંયા ઓમ નમો ભગવતે, ઓમ નમો ભગવતે વાસુદેવાય કેવલ જાપ કરવો. એમ અહીંયા સાવધાન થઈ શ્રવણ કરવું. અહીંયા એક જગ્યાએ બેસીએ એટલે
મોરલી વાળા મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા કામણ કાળા કાન કામણ ગોપી કામણ ગોપીદા માખણ ચોરી મોહન માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા. ઓમ જય ઓમ જય કાના કાળા ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો રાજા બોલો હરિ ગોપાલ બોલો ગોવિંદ બોલો હરિ ગોવિંદ.
રાધા રમણ રમણ હરિ ગોવિંદ રાધા રમણ હરિ.
ગાડી આવી જાય.
લડો, આવી ગયા હવે તમે, બરાબર? આ બધા જો અમારા દિયર, મામાજી, આ જમૈયો બધા હવે એડે છે. આ મામાજી, આ મામાજી, અને હવે કથા પતાઈ નીકળ્યા છીએ બધા.